તાપી જિલ્લાના રૂમકિતલાવ ગામમાંથી SOGની ટીમે મોટી કાર્યવાહી કરી છે. નિઝરના રૂમકતી લાવથી એક બોગસ ડોક્ટરને ઝડપી લેવામાં આવ્યો છે. સરકારી નોકરી કરી હોવા છતાં પણ રસિક કમાજી વસાવા નામનો આ વ્યક્તિ પોતાના ક્લિનિકમાં કોઈ પણ ડિગ્રી કે પ્રમાણપત્ર વગર ગેરકાયદે સારવાર આપતો હતો. રાયગઢ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એમપી એચડબલ્યુ સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા આ વ્યક્તિએ બોગસ ડોક્ટર બનવાનો નાટક કરી લોકોના જીવ સાથે રમખાણ કર્યા હોવાનું સામે આવ્યું છે. SOG ટીમે ક્લિનિકમાં દરોડા દરમિયાન ઓગણત્રીસ હજાર ત્રણસો એકતાળીસ રૂપિયાની ગેરકાયદે એલોપેથિક દવાઓ સહિતનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. બિનકાયદેસર રીતે દવાનો જથ્થો રાખી દર્દીઓની સારવાર કરતો આ વ્યક્તિ માનવ જીવન જોખમાય તેવો બેદરકારીભર્યો ગુનો કરતો હતો. SOG ટીમે આ બોગસ ડોક્ટર રસિક વસાવા સામે સામે બીએનએસ કલમ એકસો પચીસ તથા ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ કલમ ત્રીસ હેઠળ કાર્યવાહી હાથ ધરી છે. સરવર પાડવી, તાપી.